હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કુંભણીયા ભજીયા. તો કુંભણીયા ભજીયા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. કુંભણીયા ભજીયા બનાવવા માટે આપણે એક બાઉલ મેથો લેવાનો છે. આ મોટી મેથી આવે ને એ નાખવાની આમાં. ને એક બાઉલ આપણે ધાણા લેવાના. આમાં ધાણા અને મેથીનું પ્રમાણ વધારે જોઈએ. ને આ છે મરચાં અને લસણ ને થોડાક મેં ધાણા નાખ્યા હતા, એને આવી અધકચરા વાટી લેવાના. એ લીધા છે બેથી ત્રણ ચમચી. તો હવે પહેલાં આ બેયને ધોઈ લેશું આપણે. ધાણાને અને મેથીને ધોઈ લેવાના પહેલાં. મરચાં અને લસણ અને ધાણા એ વાટેલું છે ને એ પણ આમાં નાખી દેવાનું. હવે એમાં ટેસ્ટ મુજબ મીઠું નાખશું. અજમો તો ભજીયા હોય એટલે નાખવાનો જ, અડધી ચમચી આપણે અજમો નાખશું. થોડીક આપણે હિંગ લેશું. હવે એમાં આપણે લોટ નાખશું ચણાનો. એક બાઉલ મેં લોટ લીધો છે, નાની વાટકી લોટની એક નાખેલી છે. પછી તમારે આ મેથીનું ને એનું ખીરું કરો ને એમાં થાય એ પ્રમાણે નાખવાનું. પહેલાં હાથથી આપણે આવી રીતે કરી લેવાનું. જોતા પ્રમાણમાં જ પાણી નાખશું આપણે. થોડુંક પાણી નાખશું. આપણું તૈયાર થઈ ગયું છે ખીરું. આવું રાખવાનું ને આવા ગ્રીન ગ્રીન દેખાવા જોઈએ. લોટનું પ્રમાણ ઓછું અને મેથીની ભાજી, ધાણા એ વસ્તુ બધી વધારે પડતી. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે આવી રીતે આવી રીતે હાથમાં લેવાના. આમાં સોડા કે એવું કાંઈ નહીં નાખવાનું. આમાં હાથમાંથી ઓટોમેટિક થોડા થોડા પડતા જાય.
હવે એ કડક થાય ને ત્યાં સુધી એને આપણે તરી લઈશું. આવા કડક થવા દેવાના જવા. આમાં તેલ પણ જરાય નહીં રહે, કેમ કે આપણે સોડા નથી નાખ્યો એટલે. આપણે એવી રીતે બનાવી લઈશું. બીજા પણ આપણે એવી રીતે બનાવી લઈશું. દાજી ન જાય એ ધ્યાન રાખવું પડે આમાં. તૈયાર છે આપણા કુંભણીયા ભજીયા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બે લાઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો મારા મળતા રહે.